Jai Shree Ram, જય Jai Shree Ram. આ પૃથ્વીના ગોળાનું સર્જન થયું ત્યારથી માંડીને આજ સુધી અનેક મોટા મોટા ઉત્સવો મહોત્સવો થયા હશે, પણ આજે આખી ભારત ભૂમિ અને મોટી મોટી મહાસત્તાઓ, વિશ્વના દેશો સર્વત્ર આનંદ આનંદ થઈ રહ્યો છે. એનું કારણ એક જ છે કે આજે 550 વર્ષથી જે હિન્દુઓ તપશ્ચર્યા કરી રહ્યા હતા, એ તપશ્ચર્યાના ફળરૂપે આજે ram Lala પોતાની પ્રાગટ્ય ભૂમિ એની ઉપર બિરાજમાન થઈ રહ્યા છે. આખા હિન્દુ સમાજને, ભારતની જનતાને અને વિશ્વના દેશોને આજે આનંદ આનંદ થઈ રહ્યો છે, કારણ કે સમસ્ત હિન્દુનું આસ્થા કેન્દ્ર એવા શ્રી રામચંદ્ર ભગવાન આજે પ્રગટ રૂપે પોતાની પ્રાગટ્ય ભૂમિ ઉપર બિરાજમાન થઈ રહ્યા છે. એના અનુસંધાને એક આનંદ ઉત્સવનું મંગલ સોંગ ગાઈએ. શેરીઓ શણગારો રાજ, ફૂલડા વેરાવો રાજ, આજ મારે ઘેર ram Lala પધારે છે. આંગણા વળાવો રાજ, સાથિયા પુરાવો રાજ, આજ મારે ઘેર ram Lala પધારે છે. એ ટોડલા શણગારો રાજ, કાંગરા કાંગરા શણગારો રાજ, આજ મારે ઘેર ram Lala પધારે છે. દીવડા પ્રગટાવો રાજ, કાંગરે કાંગરે આ દીવડા પ્રગટાવો રાજ, આરતી ઉતારો રાજ, આજ મારે ઘેર ram Lala પધારે છે. ઉતારાયા પાવો રાજ, આ ઉતારાયા પાવો રાજ, મિષ્ટ ભોજન ગૌરીના ઘૃતમાં બનાવેલા ભોજનિયા જમાડો રાજ, ઉતારાયા પાવો રાજ, ભોજનિયા જમાડો રાજ, આજ મારે ઘેર ram Lala પધારે છે. એ હૈયામાં હરખન માય રાજ, હૈયામાં હરખન માય રાજ, આનંદ ઉત્સવ થાય રાજ, આજ મારે ઘેર ram Lala પધારે છે.
એ આજ મારે ઘેર ram Lala પધારે છે, ram Lala પધારે છે, ram Lala પધારે છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ. વાલા ભક્તો, એક વિશેષ વાત, થોડા વર્ષો પહેલા કાર સેવકોએ રામલલા જન્મભૂમિ માટે પોતાના શરીરના બલિદાનો આપ્યા છે. ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણોમાં પ્રણામ કરી અને પ્રાર્થના કરીએ છીએ, તમારી પ્રાગટ્ય ભૂમિ પરત મળે અને આપ પુનઃ બિરાજમાન થાવ તેને માટે ઘણા બધા હિન્દુએ પોતાના શરીરના બલિદાન આપ્યા છે, કાર સેવકોએ પોતાના બલિદાન આપ્યા છે. આ કાર સેવકો અન્ય બીજા કોઈ જે કોઈ હોય એના જીવાત્માઓ અત્યારે જ્યાં હોય ત્યાંથી ભગવાન શ્રી રામચંદ્રજીની કૃપાથી એને હિન્દુઓમાં મનુષ્ય જન્મ પ્રાપ્ત થાવો અને Ram જન્મભૂમિ, આ રામલલાની જન્મભૂમિ એ ત્યાં દર્શન કરવા આવે, એના હૈયામાં હરખ હરખ અને આનંદ ઉભરાય, જેને માટે અમે અમારા શરીરના કુરબાન કર્યા, બલિદાન આપ્યા, એ રામચંદ્ર ભગવાન આજે પોતાની પ્રાગટ્ય ભૂમિ પર પુનઃ બિરાજમાન થયા છે. તો એના હરખમાં આજે અમારો અંતરાત્મા નાચી ઉઠે છે. તો આ કાર સેવકો અન્ય કોઈ જેને બલિદાન આપ્યા છે એના જીવાત્માઓ જ્યાં ત્યાં હોય ત્યાંથી એ ભારત ભૂમિમાં હિન્દુઓના ઘરે જન્મ ધારણ કરે અને Ayodhya ધામ રામલલાના દર્શન કરવા આવે એવી એમના ચરણોમાં પ્રાર્થના કરું છું. વાલા ભક્તજનો, આજે સર્વત્ર એક આનંદ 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 થઈ રહ્યો છે, બરાબર? એટલે સૌ કોઈ જ્યારે 22ની તારીખ બપોરના 11થી 1 વાગ્યા સુધીમાં સ્ક્રીન ઉપર આ ઉત્સવને નિહાળજો, ઘર શણગારજો, દીવા પ્રગટાવજો, આરતી ઉતારજો અને ભોજન પ્રસાદ પર વહેંચજો. દિવાળીનો જે આનંદ હોય એવો આનંદ તમારા ઘરે થવો જોઈએ. સાત ખોટના એક દીકરાને ઘરે લગ્ન હોય, ગ્રહસ્થને સાત ખોટનો એક દીકરો હોય, ઘર સમૃદ્ધથી હૈરું ભૈરું હોય અને એના લગ્ન પ્રસંગે જેવો આનંદ ઉત્સવ થાય એનાથી વિશેષ આનંદ ઉત્સવ સૌ કોઈ આજે મનાવે, આનંદ ઉત્સવ ઉજવે. અને તમારા બર્થડે હોય, અન્ય કોઈ તમારા સારા સારા માંગલિક પ્રસંગો હોય, એમાં તમે જેવો આનંદ કરો છો એથી વિશેષ આનંદ આજે આ તારીખ 22ના રોજ બપોરના 11થી 1 વાગ્યા સુધીમાં 2 કલાક, 3 કલાક, 4 કલાક, અરે સાંજ સુધી તમે મનાવો ઉત્સવ. ખૂબ ખૂબ ધામધૂમપૂર્વક ઉત્સવ મનાવો અને જે કોઈ ઉત્સવમાં લાભ લેવા આવ્યા હોય એ બધાના મોઢા ગેડા થાય અને ભાવથી અરસ પરસ ભેટે, આનંદ ઉત્સવ કરે, નાચ ગાન કરો. અને આવી રીતે ભગવાન રામચંદ્રજીના આ પ્રાગટ્ય ભૂમિ ઉપર પુનઃ બિરાજમાન થતા હોય ત્યારે આપણે ખૂબ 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 અને ખૂબ ખૂબ ધામધૂમપૂર્વક આ ઉત્સવને મનાવીએ. આટલું કહીને હું સર્વને પ્રણામ કરી અને વાત કરું છું કે આ વાતને બધાય ખૂબ જ ધામધૂમથી સ્વીકારશે, ઉત્સવ ઉજવશે. જય શ્રી રામ, જય જય શ્રી રામ. ચારે બાજુ આ બુલંદ અવાજને ફેલાવો, બુલંદ અવાજને ફેલાવો અને આ ક્લિપ પણ તમારા સગા સ્નેહી બધાને મોકલજો. જય શ્રી રામ.